એટલે ઊણ આપણા અસર થઈ
હવે કઢાવવાનું ચાલુ કરીએ.
અને કે મન કે કોઈ કહેતા નથી. તમારે આટલી ટ્રેક્ટર ના ને બીજી જગ્યાએ હજુ ચાલુ જ
કઢાવવાનું હવે ચાલુ કરી દીધું હે થેસર. ભરતભાઈ અને અતુલભાઈ ને બધા તૈયાર થઈ ગયા હવે. હા, મેલ દઉં. મિત્રો, હવે રાય નીકળશે. જો મિત્રો, કેવી રાય નીકળે. પેલા કરતા આ હારી હે. મારી મમ્મી આવી ગઈ ચા લઈને. આ મારા પપ્પા છે અને રાય કાઢવાનું ચાલુ છે. રાય કાઢવાનું ચાલુ છે અહીંયા. છે. મારા પપ્પા છે સામે છે. રાય નીકળે છે. પાકો રહ્યા. જુઓ મિત્રો, આ રાય નીકળી રહી છે. ખેતરની આ મજા છે.
કચરો ભરાઈ ગયો અંદર, પેલો ઉકળિયો નહીં માર્યો તે.
મગા વાડ્યું વીઘો
તો મગા મેં કટ્ટુ લાવ્યું હો પેલે.
એ પેલો ખરપીયો નહીં લાયો?
સવારમાં કર્યું હોય.
ખરપી.
આ કોણ છે?
હા, પી રે તું હેડ.
અરે વાટકો લે.
આપણે પાણી આવે, નળ ખોલવા આવે ને પછી ઢાળિયા, આ ઢાળિયો જુઓ, એ આ ઢાળ. પછી જે પણ વાયેલું હોય આપણે એની અંદર પાણી પિયત કરવાનું હોય. કુંડી છે. ભરતભાઈને ટ્રોલી લગાવવા ગયા ટ્રેક્ટર લઈને. ટ્રોલી લગાવી અને અહીંયા આવશે એવા અમે આ કોથળા જે થયા રાયના ભરી અને ત્યાં કઢાઈ દીને ત્યાં ભરી અને પછી અમે જઈશું ઉપર. જુઓ, આ છે ને મિત્રો, અમારે શું ખબર છે? આની છે ઈટવા, ઈટવા આવે ને, ઈટવા પાડવા જે ઈટીઓ બનાવે ને, આ એ લોકો ભરી જશે. એ લોકો ભરી જશે, પછી કાચી ઈટીઓ ઉપર આ નાખી દેશે અને પછી જ્યારે ભઠ્ઠો ઈટીઓનો સળગાવવામાં આવે ત્યારે આ બહુ બધું યુઝ થાય છે. આ સામે છે, ભરતભાઈ ઉપર ચડી ગયા છે. મારા પપ્પા હવે ટ્રોલી લગાવે છે, પણ ટ્રોલી જેવી લગાઈ જાય. પાંચ કોથળા છે, પાંચ કોથળા રાયના ભરી અને અમે નીકળીએ. આ સામે દેખાય છે ને મિત્રો, આ ઘઉં છે, આ ઘઉં વાયેલા છે, એ પણ અમારા જ છે.
જો સુમો કાકો લગાવી ગયા છે. કઈ બાજુ રખાવી કાકા? આગળ રખાવું ને? બસ એટલે રાખો, હવે ભરી લઈએ આપણે. ચલો મિત્રો, તમને બતાવીએ કે આ કોથળા કઈ રીતના ઉપાડી અને ભરાય છે. કેટલો વજન હે કાકા એકનો અંદાજ?
નેવું કિલો.
નેવું કિલો વજન છે. અને આ જો આ રીતના ઉપાડવાની અને પછી એ આ ટ્રોલીમાં આમ કરી અને મૂકી દેવાની. એટલે ખેતી કરવી જમતમ નહીં.
ને રોજડા ને ભૂંડડા તો રણ પંદર તો હોય પેલા વીઘામાં તો ભાજી નાખી નીકળી નાખે.
તેતરો તેતરાના
તેતરો આ તેતરી આટલામાં છે, પેલો બાગડો ના જોવે.
આ તેતરાના ઈંડા છે, જુઓ મિત્રો. કેટલા છે? ચાર ચાર ઈંડા છે તૈતરના. એટલે અમે જ્યારે મારા પપ્પાને રાય કે એવું કંઈ વાટતા હોય ને ત્યારે આમાં ધ્યાન રાખે. ચલો બોર બતાવું મિત્રો તમને. હવે આપણે આના ઉપર ચડશું. એ આપણે આ બોર ઉપર આયા. આ બોર ચાલુ છે. આ જુઓ જુઓ મિત્રો, આ બોર જે દેખાય છે ને, આ પાણી જે આવે છે ને, આ પાણી આ પાણી આ સામેના બધા ખેતરો જે દેખાય છે ને સામે બધા ખેતરોમાં જ્યારે સિઝન હોય ને, રાયની સિઝન હોય, ઘઉંની સિઝન હોય, ત્યારે આ બોરનું પાણી ત્યાં પિયત રૂપે વપરાય છે. આ જુઓ, આ સામે હાલ રાય કઢાઈ. શુદ્ધ પાણી અત્યારે બોર છે. જુઓ, અહીંયા આવે છે પાણી.